હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું મકરસંક્રાંત પર ગુજરાતીઓના ઘરમાં બનતો સ્પેશિયલ tikho khichdo. પરફેક્ટ માપ સાથે તમે ઓછા લોકોથી લઈ વધારે લોકો માટે બનાવી શકો એ રીતે આપણે પરફેક્ટ 7 ધાનનો ખીચડો બનાવીશું. બહુ ટેસ્ટી એવો, એકલો કે કઢી સાથે પણ ખાઈ શકો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો અહીંયા મેં એક નાની વાટકીનું માપ લીધું છે. આ રેસિપીથી તમે 6 લોકો માટે બનાવી શકો. વધારે બનાવવો હોય તો મોટી વાટકીનું માપ લેવાનું. આ વાટકી મારી 1/4 કપની વાટકીનું માપ છે. તો એક વાટકી ભરી બાજરો, એ જ વાટકી ભરી તુવેરની દાળ, એ જ વાટકી ભરી ચોખા, એ જ વાટકી ભરી ચણાની દાળ અને એ જ વાટકી ભરી જુવાર મેં લીધું છે અને એ જ વાટકી ભરી મેં મગ આખા લીધા છે. તમે મગની દાળ પણ લઈ શકો. અને એ જ વાટકી એટલે 1/4 કપ જેટલા આપણે ઘઉંના ફાડા એટલે ઘઉંના દલિયા લેશું. હવે તમે અહીંયા જુવારના અને બાજરીના દલિયા તમને મળે અને મગની દાળ પણ લઈ શકો. જો પલાળવાનો તમારા પાસે જો ટાઈમ ન હોય તો તમારે આ રીતે જુવારના દલિયા, બાજરીના દલિયા અને મગની દાળ લેવાની. તો માત્ર તમે 2 કલાક જેટલી આ સામગ્રીઓ બધીને પલાળશો તો પણ તમારો khichdo બહુ ટેસ્ટી એવો બનશે. અહીંયા મેં આખું લીધું છે એટલે આપણે 7 ધાન આ રીતે ભેગા કરી દઈશું, એને સારી રીતે ધોઈ લઈશું. 3-4 પાણીથી પાણી ક્લિયર થઈ જાય એટલે પાણી ભરી અને પૂરી રાત માટે, અને જો દલિયા લો તો 3 કલાક માટે પલાળવાનું. મેં પૂરી રાત માટે પલાળી દીધું હતું. તમારા પાસે ટાઈમ ન હોય તો 4-5 કલાક ગરમ પાણીમાં પણ બધી સામગ્રીઓ પલાળી શકો. તો પૂરી રાત મેં પલાળ્યું હતું એટલે એકદમ સારી રીતે બધી સામગ્રીઓ પલળી ગઈ. એક પાણીથી મેં ધોઈ પાણી નિતારી દીધું અને પછી આપણે આ રીતે પ્રેશર કુકરમાં 7 ધાન પલાળેલા ઉમેરી દઈશું અને આપણે એમાં અડધો ટેબલ સ્પૂનથી થોડું ઉપર મીઠું ઉમેરી દઈશું અને પાણી છે એ 3.5 કપથી 3.75 કપ જેટલું પાણી ઉમેરી દેવાનું છે. તો અહીંયા 1.75 કપ જેટલું બધું ધાન થયું છે એટલે તમારે એનું ડબલ, તો ડબલથી 2.5 ગણું જેટલું પાણી ઉમેરવાનું. અહીંયા મેં 3.75 કપ જેટલું પાણી સાથે 1/4 કપ જેટલા શીંગના દાણા એટલે એ જ વાટકી ભરી કાચા શીંગના દાણા મેં ઉમેરી દીધા. પ્રેશર કુકરનું ઢાંકણ ઢાંકી અને મીડિયમ ફ્લેમ પર 5 વિસલ કરી લઈશું. તો 5 વિસલમાં khichdo પલાળેલો બધી સામગ્રીઓ છે એટલે થઈ જશે.
હવે બીજું એક કુકર લઈ લઈશું. એમાં આપણે અડધો કપ ભરી તુવેરના દાણા, અડધો કપ ભરી લીલા વટાણા અને અડધો કપ ભરી લીલા ચણા. તો અત્યારે ઉત્તરાયણના ત્રણેય સ્પેશિયલ દાણા છે એ લેવાના. અહીંયા તમે અડધો કપ ભરી અને પાપડીના દાણા હોય છે એ તમે સુરતી પાપડી કે વાલોર પાપડીના દાણા લઈ શકો. અત્યારે મને મળ્યા નથી દાણા, એટલા માટે મેં સુરતી પાપડી સાથે દાણા સહિત લીધું છે. એમાં મીઠું 1 ટીસ્પૂન જેટલું, સાથે એક ચપટી ખાવાના સોડા અને થોડું અમથું 1/4 કપ જેટલું જ પાણી ઉમેરી અને પછી આપણે એના પણ 2 વિસલ મીડિયમ ફ્લેમ પર કરી લઈશું અને પ્રેશર નીકળે એટલે પછી આપણે એને પણ વાપરીશું. 2 કુકર થાય ત્યાં સુધીમાં આપણે મિક્સર જારમાં 2 તીખા લીલા મરચાં, 2 મોળા મરચાં, 1 ઇંચ આદુનો ટુકડો અને 7થી 8 લસણની કળીઓ. લસણ ન ખાતા હોય તો સ્કીપ કરવાનું અને આવી પેસ્ટ બનાવી લેવાની. અને હવે 2 કુકર થઈ ગયા છે, તો આપણે પહેલાં દાણાવાળું કુકર ચેક કરી લઈશું. એકદમ પરફેક્ટ એવા બફાઈ, 2 જ વિસલ કરવાના છે, વધારે નથી કરવાના. તો આ રીતે દાણા બધા બફાઈ ગયા અને 7 ધાનનું કુકર છે એ આપણે ચેક કરીશું. તો 4થી 5 વિસલ તમે કરશો એટલે એ પણ એકદમ પરફેક્ટ એવું તમે જોઈ શકો છો, આ રીતે બફાઈ જશે. તો ફાડા લીધા હોય તો એકદમ સારી રીતે થઈ જાય છે. આખી સામગ્રીઓ લીધી એટલે તમારે ચેક કરવાનું. ઢાંકણ ઢાંકી કુકરને સાઈડમાં મૂકીશું. હવે આપણે ખીચડાનો વઘાર માટે 4થી 5 ટેબલ સ્પૂન જેટલું ઘી ગરમ કરીશું. ઘીના જગ્યા પર તમે તેલ ઘી બે મિક્સ પણ કરી શકો. એમાં 2 ટીસ્પૂન રાઈ, સાથે આખા મસાલામાં તમાલપત્ર, તજનો ટુકડો, 2 સૂકા મરચાં, 6થી 7 મરી, 2 લવિંગ, 1 ચકરી ફૂલ અને અજમો, સાથે 1 ટીસ્પૂન જીરું અને આપણે અડધો કપ બટેટાના ટુકડા અને અડધો કપ ગાજરના ટુકડા ઉમેરી મિક્સ કરી 2-3 મિનિટ માટે સતળાવા દઈશું. સાથે આપણે એમાં અડધી ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી મિક્સ કરી અને ઢાંકી 4થી 5 મિનિટ જેવું થવા દઈશું, એટલે બટેટા અને ગાજર બે એકદમ સોફ્ટ થઈ જશે. તો આ રીતે મેં લગભગ એને 4થી 5 મિનિટ જેવું થવા દીધું. ગાજર અને બટેટા એકદમ સારી રીતે સતળાઈ અને હવે સોફ્ટ થઈ ગયા. એમાં આપણે બનાવેલી આદુ મરચાં લસણની પેસ્ટ ઉમેરી દઈશું. તીખાશ તમને જોવે એ રીતે તમે વધુ ઓછું પણ કરી શકો. સાથે થોડા મસાલામાં 1 ટીસ્પૂન જેટલી હળદર, અડધી ટીસ્પૂન જેટલી હિંગ. હિંગ વઘારમાં ઉમેરવાની હતી, મેં અત્યારે ઉમેરી છે, પણ એને તેલમાં થોડી સાઈડમાં સાતળી લીધી. મિક્સ કરી દઈશું અને પાછું ઢાંકી 2 મિનિટ જેવું થવા દઈશું, એટલે આદુ મરચાં લસણની કચાશ હોય એ દૂર થઈ જશે અને એકદમ સારી રીતે સતળાઈ જશે. આ રેસિપીમાં લસણ ઓપ્શનલ છે, તમારે ન ઉમેરવું હોય તો સ્કીપ કરવાનું છે. હવે આપણે એમાં કાજુના ટુકડા, તો 5થી 6 કાજુના ટુકડા સાથે કિશમિશ, સૂકી દ્રાક્ષ હોય તો એ ઉમેરી દેવાની, મિક્સ કરી દઈશું. સાથે અડધો કપ ભરી ટમેટાં ઝીણા ઝીણા ચોપ કરેલા ઉમેરી દઈશું અને ઢાંકી પાછું ટમેટાં સોફ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે એને થવા દઈશું. હવે ટમેટાં છે એ સોફ્ટ થઈ ગયા. આ રીતે તમે ચેક કરશો એટલે એકદમ મશી એવા ટમેટાં થઈ જાય અને પછી આ રીતે બીજી બધી સામગ્રીઓ પણ એકદમ સારી રીતે સતળાઈ ગઈ. હવે આપણે એમાં અડધો ટેબલ સ્પૂન જેટલું લાલ મરચું પાવડર કે તીખાશ તમને જોવે એ રીતે, 1.5 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, અડધી ટીસ્પૂન જેટલો ગરમ મસાલો. સ્ટ્રોંગ ફ્લેવર જોવે તો 1 ટીસ્પૂન જેટલો પણ તમે ગરમ મસાલો ઉમેરી શકો. મિક્સ કરી અને 1 મિનિટ જેવું થવા દઈશું. 1 મિનિટ જેવું થઈ જાય એટલે અહીંયા લીલું લસણ મારા પાસે છે એટલે 1/4 કપ જેટલું મેં ઉમેર્યું. ન હોય તો આ તમારે સ્ટેપ સ્કીપ કરવાનો છે. તો અત્યારે શિયાળાની સિઝનમાં જો લસણ ખાતા હોય તો લીલું લસણ વધારે પણ ઉમેરી શકો. મિક્સ થઈ સતળાઈ જાય એટલે આપણે એમાં બાફેલો ખીચડો ઉમેરી દઈશું અને મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. હવે ખીચડો ઉમેરશો એટલે તમને એમાં પાણીની જરૂર પડશે, તો પહેલાં તમારે મિક્સ કરી ચેક કરવાનું, જો જરૂર લાગે તો જ પાણી ઉમેરવાનું. તો હવે હું અહીંયા અડધો કપ જેટલું મેં ગરમ પાણી ઉમેર્યું છે. મિક્સ કરી દઈશું. આ ખીચડો થોડો ઢીલો જ બનાવવાનો, એમાં બધી જે સામગ્રીઓ આપણે ઉમેરી છે એ પાણી પીવે, એટલે પાણી તમને જરૂર લાગે તો વધારે પણ ઉમેરી શકો. હવે બાફેલા વટાણા, ચણા અને તુવેરના દાણા અને પાપડી દાણા ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું. મેં પાણી નિતારી બધા દાણા ઉમેર્યા છે, એ પાણી મેં નથી લીધું. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. તો હવે જો જરૂર લાગે પાણી તમને પાતળો ખીચડો જોવે તો પાણી અત્યારે જ ઉમેરી દેવાનું. અને હવે આપણે એને ઢાંકી અને 5 મિનિટ જેવું સ્લો ફ્લેમ પર થવા દઈશું, એટલે જે મસાલાનો ટેસ્ટ છે એ ખીચડામાં એકદમ સારી રીતે બેસી જશે. તો 5-1 મિનિટ જેવું હવે ખીચડાને થતાં થઈ ગયું. એકદમ પરફેક્ટ એવો ખીચડો આપણો બનીને તૈયાર થઈ ગયો. અહીંયા મીઠું મેં પહેલેથી બરાબર જ ઉમેર્યું છે, એટલે મીઠું હું અત્યારે નથી ઉમેરી રહી, પણ જો તમને જરૂર લાગે મીઠું ઉમેરવાની તો તમે મીઠું ઉમેરી શકો છો. અને ગળપણ તમને થોડું જોવે તો ગળપણ પણ ઉમેરી શકો. ખીચડો તૈયાર છે. મેં લીલા લસણથી ગાર્નિશ કર્યું છે, ઓપ્શનલ છે. હવે આપણે એનો એક સ્પેશિયલ વઘાર કરી લઈશું. વઘાર માટે 2 ટેબલ સ્પૂન જેટલું ઘી ગરમ કરી એમાં અડધો ટેબલ સ્પૂન જેટલું જીરું, જીરાને થોડું સતળાવા દઈશું. જેવું જીરું સતળાઈ જાય એટલે 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું, સરખું સતળાવા દઈશું. સરખું એવું સતળાઈ જાય એટલે ગેસની આંચ હવે બંધ કરી દઈશું અને એમાં અડધો ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર અને 2 ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર ઉમેરી અને આ રીતે હલકું ગરમ હોય ત્યારે જ ઉમેરવાનું છે. અને લીલું લસણ કે પછી લીલા ધાણા તમારે ઉમેરી દેવાના, એટલે મરચું છે એ બળી ન જાય. હવે ગરમા ગરમ ખીચડાને સર્વ કરીશું. તો તમે જોઈ શકો છો ખીચડો કેવો છે, આનાથી પણ પાતળો તમે રાખી શકો. અને એના પર બનાવેલો વઘાર આ રીતે રેડી દઈશું અને ખીચડાને સર્વ કરીશું. તો એકદમ ગરમ ગરમ છાશ સાથે, પાપડ સાથે કે પછી કઢી સાથે સર્વ કરો. આ રીતે જો તમે સાત ધાનનો ખીચડો ક્યારેય ટ્રાય ન કર્યો હોય તો રૂટીનમાં પણ તમે બનાવી શકો. તો એકવાર રેસિપી જરૂરથી ટ્રાય કરજો.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.